પોરબંદરની પબ્લિકને ઉલ્લુ બનાવવામાં હવે પોરબંદરની પબ્લિક ત્રાસી ગઈ છે. નહીતર તમે એમ કહી દો કે અમારાથી કંઈ થશે નહીં. મુખ્યમંત્રી દરજ્જાનો જો માણસ પણ હવે આવીને એમ કહેશે ને કે ભાઈ અમે કાલથી ઘટાડશું, તો જ્યાં સુધી તમે લેખિતમાં નહીં આપો કે કોઈ ઠોસ બાહેધારી નહીં આપો ત્યાં સુધી અમને તમારી લૂલી ભાષણબાજીમાં કોઈ રસ નથી. એવા મામા બનાવવાની વસ્તુ છે સ્પેશિયલ ડ્રેનેજ, ખાસ સફાઈ વેરો કે સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ, એવી ક્યાંય કોઈ લેવલે આ વસ્તુ નથી. પોરબંદરની જનતાએ વિસાવદરવાળી ન કરે એવું આપણે ઈચ્છીએ, પણ વિસાવદરવાળી થશે પછી તમે ઓલું તબેલાને તાળા મારવા જાશો, કોણીએ ગોઠણ કોણીએ ગોળ લગાડીને ન દેખાડો ખરેખર.
નામ
મારું નામ રવિ રસિકભાઈ પરમાર છે. હું ઉદ્યોગનગરનો રહેવાસી છું અને હરીશ ટોકીઝ પાસે અમારી શોપ છે. આજરોજ હું કરવેરાનો રિસિપ્ટ લેવા આવ્યો હતો તો એ લોકોએ મને રિસિપ્ટ આપી છે. હવે જૂના વેરા કરતાં 3.5 ગણો વેરો વધારે છે. એ સફાઈ વેરો 150 આવતો, એ અત્યારે 500 કરી દીધો છે. પ્લસ એ ઉપરાંત 290 રૂપિયા બીજા પણ અલગથી વેરો લે છે. હવે ક્યાં 1100 કે 2000 રૂપિયા વેરો, અત્યારે 4100 રૂપિયાની મને એ લોકો રિસિપ્ટ આપે છે. તો હવે અત્યારે અમે મિડલ ક્લાસ વ્યક્તિ છીએ તો આટલો 3 ગણો વેરો અમે કઈ રીતના ભરી શકીએ? અગાઉ અધિકારીશ્રી દ્વારા પણ કીધેલું છે કે વેરો ઓછો થશે, પણ કોઈ પ્રકારનો ઓછો થયો નથી. તો આટલો વેરો ભરવો કઈ રીતના? અમે મિડલ ક્લાસ વ્યક્તિ છીએ તો આ રીતના જો વેરો એ લોકો ડબલ ત્રબલ આપી દે તો અમારે કઈ રીતનું અર્નિંગ કરવું?
સિટીમાં તમારા વિસ્તારની પ્રકારની સુવિધા કે સફાઈ થાય છે?
નહીં, સફાઈમાં તો એવું છે કે જે કર્મચારી જે મૂકેલા છે એ આવે છે, પણ જ્યારે પણ કોઈ ઉપરના વ્યક્તિને ફોન કરી તો હા અમે મોકલશું એવી વાત થાય છે, પણ ઘડીકમાં ફોનમાં જવાબ બરોબર આવતો નથી. 5 વાર ફોન કરી તો I am call you right now, call you back now, આવી રીતના ફોન કાપી નાખવામાં આવે છે, પણ વ્યવસ્થિત એ લોકો થતા નથી.
જેટલા પૈસા નગરપાલિકામાં તમે ભરો છો એટલું વળતર મળે છે?
ના, વળતરમાં તો કોઈ પ્રકારની સુવિધા નથી.
એવી સુવિધા આપે છે?
આજે આ મહાનગરપાલિકા થાય તો એ લોકોને આ પહોંચ એ લોકોને જ દેવા આવવાનું હોય, પણ છેલ્લા 4 વર્ષથી હું રૂબરૂ આવીને લઈ જાઉં છું. જ્યારે સાદી નગરપાલિકા હતી ને અત્યારે મહાનગરપાલિકા થઈ તો કોઈ પ્રકારનું આ વેરાની પહોંચ દેવામાં આવતી નથી, કારણ કે એ લોકોને 18% ટેક્સ ચાય કરીને અમારા ઉપર નાખવો છે કે તમે વેરો નથી ભર્યો એનો 18% ટેક્સ અમે તમારી પાસેથી વસૂલ કરી શકીએ. પછી 4-4 5-5 હજાર વેરો કેમ ભરવો? કોઈ પ્રકારની એટલી સુવિધા ન હોય. સ્ટ્રીટ લાઇટ વેરો 3.5 ગણો વધી ગયો છે એટલે છેલ્લા 6 દિવસે સ્ટ્રીટ લાઇટ બંધ છે. હાલની એ તકમાં અત્યારે પણ બંધ છે, તમે જોઈ શકો છો.
ધારાસભ્યએ જાહેરાત કરી કે વેરા ઘટી જશે.
ના, કોઈ પ્રકારનો ઘટાડો નથી આવ્યો. જો મારા પપ્પા અત્યારે આવ્યા હતા, 4155 રૂપિયા વેરો આપેલો છે. અગાઉ અમારો વેરો 2011 રૂપિયા થતો.
આટલો વેરો અત્યારે વધારે આવ્યો છે. અત્યારે હું પાછો આવ્યો છું, એ લોકો મને શું જવાબ આપે એ મારે જોવાનું. ગટરની સુવિધા મારે નથી તો એ જબરદસ્તી ગટરની સુવિધાના રૂપિયા 1200 નાખેલા છે. હવે અત્યારે હું આવ્યો, એ લોકો મને શું જવાબ ભરે એ મારે જોવાનું. એટલે આજ એક અરજ કરવામાં આવે છે કે આ વાયરલ કરી અને થોડો વેરો ઘટે એવું કરો તો અમને પણ થોડીક રાહત મળે.
ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને એ સંદર્ભે આજે મહાનગરપાલિકાના તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે જે કરવેરામાં વધારો કરવામાં આવ્યો છે એ તમામ કરવેરા સ્થગિત કરવામાં આવ્યા છે અને હવે પછી એક અધિકારીઓની ટીમ બનાવીને બીજી જે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, જુનાગઢ, જામનગર, રાજકોટ કે અમદાવાદ, એનો આ કરવેરાનો અભ્યાસ કરીને પછી એના કરતાં કોઈ કરવેરા વધે નહીં એનો ખ્યાલ રાખીને નવેસરથી કરવેરા અંગેની નિર્ણય કરવામાં આવશે.
માનનીય શ્રી ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખે મહાનગરપાલિકા ખોલાવી સ્પેશિયલ વાજતે ગાજતે જાહેરાત કરેલી કે અમે તમારી પાસે જૂના મુજબ જ વેરા લેશું. તો કમિશનર સાહેબશ્રીએ હમણાં 2 દિવસ પહેલાં જે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી કે ભાઈ પબ્લિકને કીધું કે પૈસા નથી તો તમે ખાસ વેરા ભરી દ્યો, અમે તમને નવા બિલમાં મુજરે પરત કરીશું ને અમારે હજી દરખાસ્ત સરકારશ્રીમાં મૂકવાની છે. તો 2 મહિના સુધી તમે દરખાસ્ત મૂકવા માટે તમારી પાસે ટાઈમ નહોતો? તમે શું કરતા હતા? ઊંઘતા હતા? જો આટલી 2-2 મહિના સુધી તમે હજી દરખાસ્ત મૂકી નથી શક્યા, હજી તમારે સરકારશ્રીમાં દરખાસ્ત મૂકવાની છે, તો ક્યારે ઘટીને આવશે? અને જો આ ચૂંટણી ઢંઢેરો હોય તો હવે ચૂંટણી ઢંઢેરામાં પોરબંદરની પબ્લિકને રસ નથી. ઠોસ વસ્તુમાં રસ છે કે આજે વેરો ઘટ્યો છે તો ઘટાડેલા દરે જ લ્યો. પોરબંદરની પબ્લિકને ઉલ્લુ બનાવવામાં હવે પોરબંદરની પબ્લિક ત્રાસી ગઈ છે. આવી ખોટી નિવેદનબાજીથી ત્રાસી ગઈ છે. તો તમે કોઈ એવું ઠોસ કદમ ઉઠાવો કે ના, જૂના મુજબ છે તો જૂના મુજબ જ કા લ્યો, નકર 2 મહિનાની મુદત વધારી દ્યો, 30/9ની જગ્યાએ રિબેટ મેળવવા માટે 30/11નો ટાઈમ આપો. તમારાથી જ્યારે બિલ સુધરી જાય ત્યારે જ તમે પોરબંદરની જનતા પાસે વેરો માગવાના હકદાર છો. નહીતર તમે એમ કહી દો કે અમારાથી કંઈ થશે નહીં, અમને પોરબંદરની જનતાને પછી નહીં કોઈ રાજકારણી ઉપર ભરોસો બેહે કે નહીં મુખ્યમંત્રી દરજ્જાનો જો માણસ પણ હવે આવીને એમ કહેશે ને કે ભાઈ અમે કાલથી ઘટાડશું, તો જ્યાં સુધી તમે લેખિતમાં નહીં આપો કે કોઈ ઠોસ બાહેધારી નહીં આપો ત્યાં સુધી અમને તમારી લૂલી ભાષણબાજીમાં કોઈ રસ નથી.
અરે જો આ વસ્તુ નહીં સુધરે આ લોકો તો ખરેખર આખા પના ચીપાઈ જશે. પોરબંદરની જનતા વિસાવદરવાળી ન કરે એવું આપણે ઈચ્છીએ, પણ વિસાવદરવાળી થશે પછી તમે ઓલું તબેલાને તાળા મારવા જાશો. કોણીએ ગોઠણ કોણીએ ગોળ લગાડીને ન દેખાડો. ખરેખર ઠોસ નિર્ણય લેવા છે, તમારે વેરો ઘટાડવો છે. ધારાસભ્યશ્રીએ જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ ભરીને વાંચતે ગાજતે જે જાહેરાત કરી છે, જિલ્લા પ્રમુખે વાંચતે ગાજતે જાહેરાત કરી છે, તો કેનીએ વેરો વધાર્યો, આની આમ કર્યું ને ઓનીએ ઓમ કર્યું, એમાં પોરબંદરની પ્રજાને રસ નથી. પોરબંદરની પ્રજાને ફક્ત એકમાત્ર એ વસ્તુમાં રસ છે કે આ વેરો ખોટો છે, જે ખોટો છે એનો વિરોધ છે, અને વિરોધ છે તો તમારે એ જાયગાયાથી હવાર ગણી અને જૂના મુજબ લ્યો, સુધારી દ્યો. આજે સુધારશો તો અમે આજે પબ્લિકને કહેવું કે આજે જઈને ભરી આવો. તમે 2 મહિના પછી સુધારીને બિલ આપશો તો અમે 2 મહિનાની પછી પબ્લિકને કહેશું કે હવે તમે વેરો ભરવા આડી કાઢો. જો તમારે પૈસાની જરૂરિયાત હોય, આને માટે વિકાસના કામો રોકાતા હોય તો વહેલી તકે જાગો. 2-2 મહિના સુધી હજી તમે સરકારશ્રીમાં રજૂઆત નથી મૂકી શક્યા, તમારી ઉપર પબ્લિક શું ભરોસો કરશે? ગેરંટી સાથે કહું છું કે ગુજરાતમાં કોઈ મહાપાલિકામાં આટલો ડ્રેનેજ ચાર્જ કે ખાસ સફાઈ વેરો નથી. એને જો સાબિતી કરવી હોય તો એક દિવસમાં કરી શકાય. 60 દિવસ સુધી હજી લોકો સૂતા છે, હજી એને સમીક્ષા કેટલી કરવી છે મારે એ પૂછવું છે.